આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. રાજ્યની વડી અદાલતે રાજકોટ ટીઆરપી ગેમઝોન દુર્ઘટના મામલે સુઓમોટો અરજી પર આજે સુનાવણી હાથ ધરી હતી. વડી અદાલતે સરકારને પ્રશ્ન કર્યો હતો કે હજી સુધી બનાવ બન્યો તે સમયના રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર સામે કેમ ગુનો નોંધવામાં આવ્યો નથી. વડી અદાલતમાં વધુ સુનાવણી આગામી 13મી જૂને થશે. રાજ્યની વડી અદાલતે ગેમઝોન દુર્ઘટનાની તપાસ માટે રચાયેલી વિશેષ તપાસ ટુકડી પર પ્રશ્ન ઉઠાવતા કહ્યું કે દર વખતે વિશેષ તપાસ ટુકડી બને છે, પણ દુર્ઘટનાઓ અટકતી નથી. અદાલતના આદેશ બાદ જ તંત્ર હરકતમાં આવે છે અને થોડા સમય બાદ સ્થિતિ જેમ હતી તેમ થઈ જાય છે. આ બદલવું જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે વિશેષ તપાસ ટુકડીએ અહેવાલ માટે 2 મહિનાનો સમય માંગ્યો હતો, પરંતુ રાજ્ય સરકારે 28 જૂન સુધીમાં અંતિમ અહેવાલ બનાવવાની તાકીદ કરી છે. આ દુર્ઘટનામાં 28 લોકોના મૃત્યુ નીપજ્યા હતા. આગામી 7 દિવસ માટે રાજ્યમાં ચોમાસા પૂર્વેની પ્રવૃત્તિ અંતર્ગત વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જે મુજબ આજે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલી સહિત દાહોદ અને છોટાઉદેપુરમાં વીજળીના કડાકા સાથે વરસાદની શક્યતા છે. જ્યારે આગામી 3 દિવસમાં અમદાવાદમાં અસહ્ય બફારો રહેશે, જેનાથી લોકો અકળામણ અનુભવશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના માત્ર 4 શહેરોમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી વધુ નોંધાયું હતું, જેમાં અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર અને રાજકોટમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ નોંધાયું હતું. 9થી 11 જૂન સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં રવિવારથી વરસાદ શરૂ થવાની આગાહી છે. રાજ્યમાં 13 જૂનની આસપાસ ચોમાસાની શરૂઆત થવાની સંભાવના છે અને 25થી 27 જૂન સુધીમાં બનાસકાંઠા સુધીના તમામ વિસ્તારને આવરી લેશે. કેરીની નવી જાત આનંદ રસરાજ નવા સ્વાદ, નવી વિશેષતા સાથે છોટાઉદેપુરના જંબુગામ કૃષિ સંશોધન કેન્દ્ર ખાતે વિકસાવવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે લાંબા સમય સુધી ટકી રહેવાની ક્ષમતા, ઉચ્ચ ગુણવત્તા, સ્વાદ, ફળનું કદ અને ઉપજ સાથે સંપન્ન આ આંબાની નવી જાત આનંદ રસરાજ બજારમાં કેસર કેરી કરતાં વધુ સારી માંગ સાથે સમકક્ષ રહેવાની ક્ષમતા ધરાવે છે. આણંદની કૃષિ યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિક વિનોદ મોરે આ અંગે વધુ માહિતી આપી હતી.
આ જાતની ખાસિયત આપણે જોવા જઈએ તો કેસર કેરીની જેમ જે કેરીનું કદ છે એ 300થી 350 ગ્રામ જેટલું વજન નીકળે છે, સમયસર પાકી જાય છે, ખાવામાં ખૂબ જ મીઠી લાગે છે. પાક્યા પછી લાંબા સમય સુધી આપણે એને રાખી શકીએ છીએ. ફળ માખીનું પ્રમાણ બહુ ઓછું આવે છે અને મીઠાશ ખૂબ જ સારી હોવાથી એ લોકોને ખૂબ જ ગમે છે. ત્યારબાદ રેસાનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું છે, જેથી કરીને એને આપણે ગુણવત્તાની દ્રષ્ટિએ જોઈએ તો પણ એ ખૂબ જ સારી જાત છે. ચોક્કસપણે ખેડૂતોને વાવેતર કરવા માટે અત્યારે સંશોધન કેન્દ્ર એના મધર બ્લોક બનાવવા માટે રોપા તૈયાર કરી રહ્યું છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. સુરતમાં બુલેટ ટ્રેનની કામગીરીને ધ્યાનમાં રાખીને રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ નંબર 4 આગામી 90 દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે. પ્રવાસીઓએ હવે ઉધના રેલવે સ્ટેશન પરથી ટ્રેન પકડવી પડશે. તાપ્તી ગંગા, સુરત છપરા ક્લોનની ટ્રેન, અમરાવતી સહિતની 9 ટ્રેન ઉધનાથી ઉપડશે. આ પ્લેટફોર્મ ઉપર નંબર 4 બંધ થતાં 3.5 લાખ પ્રવાસીઓને અસર થશે. પ્રવાસીઓને મુશ્કેલી ન પડે તે માટે સ્ટેશનની પૂર્વ તરફ હંગામી ટિકિટ બારી બનાવવામાં આવી છે. જામનગરના પોલીસ મુખ્ય મથકમાં રાજકોટ રેન્જના પોલીસ ઇન્સ્પેક્ટર જનરલ અશોકકુમાર યાદવની અધ્યક્ષતામાં DIG cup Prakash cricket tournament યોજાઈ હતી, જેમાં કુલ 16 ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં જામનગર સામે સુરેન્દ્રનગરની ટીમનો વિજય થયો હતો. ટુર્નામેન્ટના અંતે આઈજીપી અશોકકુમાર યાદવ સહિતના ઉચ્ચ અધિકારીઓના હસ્તે વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ વર્ષ માટે સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ સહિતની વિદ્યા શાખાઓમાં પસંદગી મુજબની પ્રવેશ કાર્યવાહીનો પ્રારંભ ગઈકાલના બદલે આજથી થશે. આ કાર્યવાહી આજે સાંજથી 10 જૂન સુધી ચાલશે. 12 જૂને સાંજે 5 વાગ્યે આ કાર્યવાહીના આધારે કામચલાઉ પ્રવેશની ફાળવણી કરવામાં આવશે. ઉત્તર પશ્ચિમ રેલવેના અજમેર ડિવિઝનમાં પિંડવારા બનાસ સ્ટેશન વચ્ચે કામગીરી ચાલતી હોવાથી કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી છે. આજે અને આવતીકાલે જોધપુરથી ઉપડતી જોધપુર સાબરમતી એક્સપ્રેસ અને આવતીકાલે અને 8મી જૂને સાબરમતીથી ઉપડતી સાબરમતી જોધપુર એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. આ ઉપરાંત સયાજીનગરી એક્સપ્રેસના આણંદ સ્ટેશન પર આવવાનો જવાનો સમય 20 મિનિટ વહેલો કરવામાં આવ્યો છે. તાત્કાલિક અસરથી ભુજ દાદર સયાજીનગર આણંદ સ્ટેશન પરથી 6:30 વાગે ઉપડશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.